જિગ્નેશ મેવાણીના વડગામ મત વિસ્તારમાં જ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. આ વિડીયોમાં દાવો કરવામાં આવ્યો કે પાંચ દિવસ પહેલા વડગામના છાપીમાં મુસ્લિમોએ દલિત યુવકને ઢોર માર માર્યો. યુવક મુસ્લિમ યુવતી સાથે રિક્ષામાં ફક્ત બેઠો હતો. દરમિયાન તેને રિક્ષામાંથી ઉતારીને મુસ્લિમ સમુદાયના લોકોએ માર માર્યો. ત્યારબાદ ઓફિસમાં લઈ જઈને માફી પણ મંગાવી. યુવક બચવા માટે આજીજી કરી રહ્યો હતો, પરંતુ આક્ષેપ છે કે મુસ્લિમોએ તેને ખૂબ માર માર્યો. આ ઘટનાને પાંચ પાંચ દિવસનો સમય વીતી ગયો, તેમ છતાં વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ કોઈ જ સક્રિયતા દાખવી નથી તેવું વડગામના લોકો કહી રહ્યા છે.
સ્થાનિક ધારાસભ્ય જે ગુજરાતમાં ગમે તે પણ દલિત સમાજ ઉપર અત્યાચાર થતા હોય થતા હોય તો ગુજરાતમાં દરેક જગ્યાએ જાય છે, તો પોતાના મત વિસ્તારમાં જે બનાવ બન્યો છે એને આજ સુધી એમના પાસે ગયો છે કે નથી ગયો, એમના ધ્યાનમાં આવ્યું છે કે નથી આવ્યું, પણ આજ સુધી એક શબ્દ બોલ્યા નથી. ધારાસભ્ય વિશે કીધું ને ભાઈ કે આખા ગુજરાતમાં જો હોય તો તમે જાઓ છો તો તમારો સ્થાનિક મત વિસ્તાર છે, બરાબર. અને બનાસકાંઠામાં પણ ઘણા એવા બનાવો છે કે જેમાં એમને કોઈ આગેવાની કે લીડરશીપ લીધી નથી.